લીંબડી તાલુકાના ભોયકા ગામના રહીશો ગામની ગંદકીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા, ત્યારે આ બાબતે તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. હાલ વરસાદની મોસમ ચાલી રહી છે ત્યારે તંત્રની પોલમ પોલ પણ બહાર આવી રહી છે, તેમજ ઝાડા ઉલટી તાવના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતના ચાંદીપુરા વાયરસનો ફેલાવો પણ થઈ રહ્યો છે, ત્યારે લીંબડી તાલુકાના ભોયકા ગામે રોડ રસ્તા તેમજ ગટરોમાં ગંદકી છવાઈ જવા પામી છે. ત્યારે આવો રોગ ભોયકા ગામે ભરડો મારશે તેવો ભય ભોયકાના વાલીઓમાં છવાઈ જવા પામ્યો છે. ત્યારે મચ્છર માખીઓનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જે બાબતે ભોયકા ગામના રહીશો દ્વારા તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે રજૂઆત કરતા રહીશોની માંગ ક્યારે પૂરી થશે. અહેવાલ કલ્પેશ વાઢેર.
હાલો સાહેબ, અમારું સાંભળો કોઈ, અમારું કોઈ સાંભળતા નથી. ત્યાં ગંદકી બધી એમાં બીમાર પડે છે, નાના નાના છોકરા મોટા બીમાર પડે છે, નાના તો પડે પણ મોટા મોટાનું નથી થતું પૂરું. અત્યારે આ ગંદકી હારી કરો સાહેબ, અમારે કોઈ સાંભળતું જ નથી. તો આ વિનંતી કરવી છે મેં ગરીબ માણા દેવી પૂજક સમાજમાં, તો અમારું કોઈ સાંભળો અને આટલી ગંદકી સાફ કરાવો સાહેબ.
હા, 5-5 વર્ષથી આટલી ગંદકી છે કે અહીં અમારા ઘરના આગળ કોઈ સાંભળતું નથી.
આ વરસાદ પાણી અમારે બહાર જ નથી જવાતું ક્યાંય. અમારે સંડાસ બાથરૂમ જાવ, તમારા છોકરા પકડી પકડીને જવું પડે, બીમાર પડે છે અમારા છોકરા. આ ઠેઠો ઠેઠ સુધી છે અમારે જોવા, આની પાસે ભરવાડવાડામાં વિસ્તારમાં, હરિજનવાસમાં, અમારા દેવી પૂજકમાં બધામાં આવું થઈ ગયું.
ગામ વચ્ચોવચ છે કે આ બધું
તમે જોવા આ ઠેઠો ઠેઠ સુધી તમે નજર કરજો કે જોઈજો આ સાહેબ. હા, ગટર જ નથી તો અમારું સાંભળજો સાહેબ.
ઠેઠ અમારે ઘરે અમારે ક્યાં જવું, અમારે નથી હાલવાની જગ્યા અમારે કઈ છે.
એટલે આ ગંદકી રે ને ગંદકી હટાવો, અમારું એવું કહેવાનું થાય છે કે હાજા માંદા એક ને એક હાજુ કરીએ તો બીજું માંદું પડે છે. આ મસર માઇક તોડી ખાઈ જાય છે. આ તમે રસ્તામાં છે વાહન હાલે એવું નથી કે અમારે વાહન ચીમ લાવવું, કોઈ ઘાટા બુડા દવાખાનામાં ચીમ લઈ જવું.
તમારા નાના બાળકો છે અત્યારે?
નાના બાળકો છે જ તો બધા ઘીરે ઘીરે છે, નાના નાના છોકરા છે, હાજા માંદા મસર માઇક કરડે છે. આ કેટલું છે આ ગંદકી, આ કોઈ સરકાર કઈ ઉસું ચીમ નથી ઉપાડતા એમ. આ કઈ જોતા જ નહીં હોય આ બધું કેવી રીતનું છે. આખા ગામની ગંદકી અહીંયા કાઢી છે અમારી કોઈ
આખા ગામની આઈ નીકળી.
તો આખા ગામની લઈને આ ગાલી છે તો અમને હમું ન કહી દેવું પડે.
આવા નાના બાળક છે, એમને આ રોગચાળો અત્યારે નીકળ્યો છે અને એ માંદા પડે એની જવાબદારી કોણ લે છે સાહેબ?
છોકરા છે બીમાર પડે એની
આનો ઈલાજ તો તમે કરાવશો ને, આની જવાબદારી તમે લ્યો છો. અને આવામાં કીચડ ખાંદામાં આ તમે જોવો, આ તમે જોઈ જોવો, આમાં ચીમ અમારે રહેવું?
આ જોવા આવી રીતે દેખાડવાનું, આ જોવા તમે આમાં શું કરવાનું મારે? આવી રીતે માંદા પડે, બીમાર પડે, દવાના પૈસા નહીં ગાય, અમે ગરીબ માણસ, અમારું કોઈ સાંભળતા નથી.
તો અમારે બીજી સુરક્ષા નહીં, આ તો કરો અમારું, બીજું તો કઈ ન કરો તો આ તો અમારું સારું કરો ભાઈ સાહેબ.
આ ઠેઠો ઠેઠ જોવા બધા રસ્તો જ નથી મારે હાલે એવો કોઈ પાણી.
તો આ ઠેઠથી રસ્તો.